નમસ્કાર. તમામ મિત્રોને એક વાતથી માહિતગાર કરવા આવ્યો છું. ઘણા બધા એનાથી માહિતગાર પણ હશે, પરંતુ ખૂબ ધ્યાનથી સાંભળજો. સરકારી એક યોજના છે, એક્સિડન્ટ થાય તો પચાસ હજાર રૂપિયા તાત્કાલિક ચોવીસ કલાકની અંદર સહાય આપે છે. પરંતુ મેં ઘણા કિસ્સામાં જોયું છે કે ઘણા લોકોને આનું ધ્યાન હોતું નથી અને એ સહાય મેળવી શકતા નથી ને એના કારણે ક્યાંક ને ક્યાંક તેને પરિસ્થિતિ ના હોવાના કારણે મૃત્યુ પણ થતું હોય છે. એવા કિસ્સા પણ મારી નજર સમક્ષ આવ્યા છે. ત્યારે મને આ વીડિયો બનાવવાની ઈચ્છા થઈ છે. હું આપ બધાને વિનંતી કરું છું, મારા અરવલ્લી જિલ્લાના તમામ નાગરિકોને કહું છું, મારા મત વિસ્તારના તમામ નાગરિકોને કહું છું, યુવાન મિત્રોને કહું છું કે આ વિડીયોને સૌથી વધારે આગળ મોકલજો, જેથી કરીને શેર કરજો, જેથી કરીને જેને સહાયની જરૂર છે એવા જાણકાર વ્યક્તિ નથી તેને આ જાણકારીથી સહાય મળે અને કોકનો જીવ બચી શકે. આપણા અરવલ્લી જિલ્લામાં ભિલોડા સરકારી હોસ્પિટલની અંદર આપણે એફઆઈઆરની કોપી ચોવીસ કલાકની અંદર, જે પોલીસ એક્સિડન્ટ થાય ને પોલીસ સ્ટેશન પાસેથી એફઆઈઆરની કોપી લેવી પડતી હોય છે ને એ કોપી આપણે જમા કરાવીએ એટલે ચોવીસ કલાકની અંદર આપણે જમા કરાવવાથી આપણને તાત્કાલિક પચાસ હજાર રૂપિયાની સહાય મળતી હોય છે. એટલે આપ બધાને વિનંતી કરવાની, ગુજરાતના તમામ નાગરિક અને આગેવાનોને, યુવાન મિત્રોને પણ હું કહું છું કે તમારા જિલ્લામાં પણ આવી રીતે સરકારી હોસ્પિટલની અંદર નોંધણી થતી હશે. તમામ નાગરિકોએ જાણ કરી લેવી, તમામ યુવાન મિત્રોએ જાણ કરી લેવી કે કઈ જગ્યાએ આની નોંધણી કરાવવાથી આ સહાય મળે છે. સરકારની ખૂબ સારી યોજના છે આ, પરંતુ ઘણા બધા આનાથી અજાણ છે ને એના કારણે સહાય મળતી નથી અને ક્યાંક મૃત્યુનો ભોગ બનવું પડે છે. ત્યારે તમામ મિત્રોને વિનંતી કરું છું કે આ સહાયની યોજનાનો પૂરી જાણકારીના આ વીડિયો ઠેક છેવાડાના નાગરિક સુધી પહોંચે તેવું આપણે આ યુવાન જે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે તે પહોંચાડે. બધાને વિનંતી કરું છું કે આપણે આવું ક્યાંય પણ એક્સિડન્ટ થાય તો આવી તાત્કાલિક સહાયનું આપણે એ વ્યક્તિને જાણ કરીએ, એના પરિવારને જાણ કરીએ, જેથી કરીને તે પરિવારના એકના એક દીકરાનો ક્યાંક જીવ બચી જાય, એકના એક કહેવાય ને કે બેન વિધવા થતા બચી જાય. અસ્તુ, બધાને વિનંતી કરું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. નમસ્કાર.